ચલો, હવે આપણે ભણીએ પ્રમેય 6.2. જે રેખાઓ એક જ રેખાને સમાંતર હોય તે પરસ્પર સમાંતર હોય છે. તો પહેલો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ કે સમાંતર રેખાઓ કહેવાય કોને? તો જે બે ભિન્ન સમતલીય રેખાઓ, બે ભિન્ન રેખાઓ છે કે જે એક જ સમતલમાં આવેલી છે, આ બંને સમતલીય રેખાઓ પરસ્પર એટલે કે એકબીજાને જો છેદતી ન હોય તો તેવી રેખાઓ સમાંતર રેખાઓ છે. જેમ કે આપણે એક ઉદાહરણ લઈએ કે જે આ વ્હાઇટ બોર્ડ છે, તો વ્હાઇટ બોર્ડની આ ઉપલી ધાર અને આ નીચલી ધાર બંને સમાંતર રેખાઓ છે, જે બોર્ડના આ છેડા સુધી એકબીજાને છેદતી નથી. તો આવા અનેક ઉદાહરણ આપણા વ્યવહારિક જીવનમાં સમાંતર રેખાઓના જોવા મળે છે. જેમ કે આપણું પુસ્તક, તો પુસ્તકની ઉપલી ધાર, નીચલી ધાર, ડાબી બાજુની ધાર, જમણી બાજુની ધાર, આપણા ઘરની દિવાલો લઈએ તો છત બાજુની ધાર, નીચે ભોંય તળિયા બાજુની ધાર, આ બધી સમાંતર રેખાઓના ઉદાહરણ છે. તો મિત્રો, અહીંયા જે રેખાઓ આપણે અહીંયા બે રેખાઓ લઈએ, એક જ રેખા, એ એક રેખા લઈશું આપણે એલ, એ રેખાને સમાંતર હોય તો જે પહેલી બે રેખાઓ લીધી છે એ એકબીજાને સમાંતર હોય એવું આપણે સાબિત કરવાનું છે. તો આપેલ શરતી વિધાનમાંથી સૌ પ્રથમ આપણે પક્ષ અને સાધ્યને શોધી લઈએ. તો અહીંયા જે રેખાઓ એક જ રેખાને સમાંતર હોય તે આટલા સુધી આપણને મળશે પક્ષ અને તે પરસ્પર સમાંતર હોય છે અહીંયા આપણને મળશે સાધ્ય, જેને આપણે સાબિત કરવાનો છે. ઓકે, ચલો ત્યારે જે રેખાઓ એક જ રેખાને સમાંતર હોય તો સૌ પ્રથમ આપણે દોરીએ આકૃતિ. એક જ રેખા પહેલી લઈએ, એ છે દાખલા તરીકે રેખા એલ. આ રેખા આપણે એલ લીધી. હવે એવી બે ભિન્ન રેખાઓ લેવાની છે કે જે પૈકીની પ્રત્યેકે પ્રત્યેક કોને સમાંતર હોય? એલ ને. મીન્સ કે જે પહેલી રેખા આપણે એમ લઈએ તો આ એમ એ કોને સમાંતર છે? એલ ને છે. હવે બીજી રેખા પણ એવી જ લેવાની છે કે જે એલ ને સમાંતર હોય, તો આ બીજી રેખા આપણે લઈ લઈએ એન, જે પણ કોને સમાંતર છે? એલ ને સમાંતર છે.
અહીંયા જે રેખાઓ એક જ રેખાને સમાંતર હોય તો એના ઉપરથી આપણે આ ડાયાગ્રામ્સ કમ્પ્લીટ કર્યો. તો એક રેખાઓ કઈ? એમ અને એન, એક જ રેખા કઈ? એલ ને શું છે? સમાંતર છે. તો પરસ્પર એટલે કે એકબીજાને સમાંતર થાય. તો પહેલા આપણે લખી લઈએ પક્ષ. અહીંયા કઈ રેખાઓ લીધી? રેખા એમ લીધી અને રેખા એન. આ રેખા એમ કોને સમાંતર છે? તો રેખા એલ ને. તો એમ સમાંતર એલ. ઓકે, સાથોસાથ આપણે બીજી રેખા લીધી કઈ? એન. તો રેખા એન પણ કોને સમાંતર છે ભાઈ? એન ને જ સમાંતર છે. તો અને એન સમાંતર રેખા એલ. ઓકે, તો આપણો પક્ષ કમ્પ્લીટ થઈ ગયો. જે રેખાઓ એટલે કે રેખા એમ અને એન, એક જ રેખા કઈ લીધી? એલ, એને શું છે? સમાંતર. એટલે પક્ષ થયો એમ સમાંતર એલ અને આ એન રેખા છે એ પણ આ રેખા એલ ને સમાંતર છે. તો તે પરસ્પર સમાંતર હોય, કઈ બે પરસ્પર સમાંતર હશે? એલ તો એમ ને અને એલ એન ને સમાંતર છે. તો હવે પરસ્પર કઈ? આ એમ અને એન પણ એકબીજાને સમાંતર છે એવું સાબિત કરવાનું થાય છે, જે આપણે લખવાનું થાય છે સાધ્યમાં. સાધ્ય એમ સમાંતર એન, આ સાબિત કરવાનું છે. ઓકે, ચલો જોઈએ હવે મિત્રો સાબિતી. સાબિતી માટે આપણે શું કરીશું? તો તાર્કિક દલીલો માટે આપણે એક કામ કરીએ કે આની અંદર આપણે એક છેદિકા દોરી દઈએ. આ છેદિકા લીધી, જે રેખા એલ, રેખા એમ અને રેખા એન ને છેદે છે. ઓકે, ચલો આ છેદિકાનું નામ પણ આપણે આપી દઈએ છે છેદિકા ટી. તો આ જે આપણે સુધારો કર્યો એ સુધારો સૌ પ્રથમ લખી દઈએ. મીન્સ કે રેખા એલ, એમ અને ત્રીજી છે એન ની છેદિકા કઈ છે લીધી મિત્રો? ટી દોરો અથવા ટી છે, ટી દોરો. ઓકે, સાબિત કરવા માટેનું પહેલું સ્ટેપ આપણે લીધું રેખા એલ, એમ અને રેખા એન, આ ત્રણેયની છેદિકા આપણે કઈ લીધી છે? ટી. હવે પહેલા આપણે અહીંયાથી શરૂઆત કરીએ. પહેલા સાબિતીમાં હંમેશા એ જ લખવાનું કે જે તમે આકૃતિમાં સુધારા વધારા કર્યા છે. બીજા નંબરે શરૂઆત થાય પક્ષથી જ. તો પક્ષની અંદર પહેલા છે એલ સમાંતર એલ, એલ, એમ સમાંતર એલ, આ જે છેદિકા ટી લીધી એ આ બંનેની પણ છેદિકા છે, તો એમ સમાંતર એલ ની છેદિકા ટી છે. હવે જો એમ અને એલ ની છેદિકા ટી હોય તો એના આપણે અનુકોણ લઈએ. અનુકોણ જો હું અહીંયા એક નંબર લખું છું, રેખા એલ ઉપર અહીંયા આ બિંદુએ હું જે ખૂણો બને છે એને એક નંબર આપું છું. હવે મારે એનો અનુકોણ લેવો છે. અનુકોણ યાદ રાખવાની સરળ ટ્રીક આ રહી છે કે ચલો ભાઈ, અનુ એટલે ના જેવું જ, ના જેમ જ. મીન્સ કે આ આપણે એક ખૂણો જે બતાવ્યો એ ક્યાં બતાવ્યો છે? તો કે સાહેબ રેખા એલ ની ઉપરની બાજુ અને આ છેદિકા ટી ની જમણી બાજુએ એક નંબરનો ખૂણો છે. તો એનો અનુકોણ લેવો હોય તો આ રેખા એમ ઉપર જવાનું, રેખા એમ ની ઉપરની બાજુએ અને ટી ની પાછી જમણી બાજુએ આ નંબરનો ખૂણો લઈએ તો આ એકબીજાના અનુકોણ થયા કહેવાય. તો તેથી આપણે કહી શકીએ કે ખૂણો 1 અને આ ખૂણો 2 બંનેના માપ સરખા છે, કારણ કે બે સમાંતર રેખાઓની છેદિકા દ્વારા બનતા અનુકોણો એકરૂપ હોય છે. એકરૂપનો મતલબ થાય તે બંનેના માપ સમાન છે, સરખા છે. તો કારણ આપણે લખી દઈએ. કારણ શું છે ભાઈ? અનુકોણો. આગળ એક એમ સમાંતર એલ ની છેદિકા ટી થી જ સાબિત કર્યું સાથોસાથ, અને પછી વિધાન છે એન સમાંતર એલ. તો એન સમાંતર એલ ની છેદિકા ટી છે, એની પણ છેદિકા ટી છે. તો તેથી હવે એનો અનુકોણ જોઈએ. તો મિત્રો આપણે આ એકના આધારે જ ચાલવું છે હવે. તો આ એક રેખા એલ ની ઉપરની બાજુ અને રેખા ટી ની જમણી બાજુએ છે, તો એનો અનુકોણ અહીંયા લેવો હોય તો એ જ વિધાનમાં ચાલો, એ જ પ્રમાણે ચાલો કે રેખા એલ ની ઉપર તો રેખા એન ની ઉપરની બાજુએ, ટી ની જમણી બાજુએ તો આ રેખા ટી ની જમણી બાજુએ આ જે ખૂણો બન્યો છે એ એનો શું થઈ જાય? અનુકોણ, જેનો નંબર આપ્યો આપણે 3. તો મીન્સ કે 1 અને 3 આ બંને પણ અનુકોણ થયા. ખૂણો 1 અને ખૂણો 3 બંને અનુકોણો છે. અને અનુકોણો કેવા હોય? અભી હાલ ચર્ચા કરી મિત્રો કે અનુકોણો સમાન હોય છે, એકરૂપ હોય છે. ચલો બંને આપણે લખી દીધા. હવે અહીંયા આપણે જોઈએ તો ખૂણો 1 બરાબર ખૂણો 2.
તેમજ ખૂણો 1 બરાબર ખૂણો 3. આપણે કહી શકીએ કે એની ઊંચાઈ બરાબર બીની ઊંચાઈ છે અને એની ઊંચાઈ જેટલી જ ઊંચાઈ સીની છે, તો શું બી અને સીની ઊંચાઈ સરખી ના કહેવાય? કહેવાય. તો એવી જ રીતે અહીંયા આમ આપણે જોઈ શકીએ છીએ કે ખૂણો 1 બરાબર ખૂણો 2, એટલે કે ખૂણા 1 જેટલું જ માપ ખૂણા 2 નું છે. તેમજ ખૂણો 1 બરાબર ખૂણો 3, ખૂણા 1 જેટલું જ માપ 3 નું છે, એ ખૂણા 1 જેટલું જ માપ 2 નું અને 1 જેટલું જ માપ 3 નું છે, તો આપણે કહી શકીએ કે ખૂણો 2 બરાબર શું થાય છે? ખૂણો 3. તો અહીંયા ખૂણો 2 બરાબર ખૂણો 3 થયા, પરંતુ ખૂણો 2 અને ખૂણો 3 એ શું છે? તો કે સાહેબ, ખૂણો 2 એ રેખા એમ પર છે અને ખૂણો 3 એ રેખા એન પર છે. તો ખૂણો 2 અને ખૂણો 3 એ રેખા એમ અને એન ની છેદિકા ટી દ્વારા બનતા અનુકોણો છે અથવા અનુકોણ છે અને તે કેવા છે પાછા મિત્રો? સમાન છે. બરાબર? તો અહીંયા આપણે કહીએ છીએ કે જો ભાઈ બે સમાંતર રેખાઓ હોય અને એની છેદિકા ટી હોય તો એના દ્વારા બનતા અનુકોણો સમાન હોય છે. તેનું પ્રતીપ વિધાન કે જો અનુકોણો સમાન હોય તો આપેલ બે રેખાઓ એકબીજાને શું હશે? સમાંતર. તો અહીંયા સાબિત થાય છે કે ખૂણો 2 અને ખૂણો 3 એ એમ અને એન ની છેદિકા ટી દ્વારા બનતા અનુકોણ છે અને તે કેવા છે? સમાન છે. તો જો અનુકોણો સમાન હોય તો એ રેખાઓ કેવી થાય? સમાંતર થાય. તો તેથી એમ સમાંતર N. It's okay, thank you.
પ્રમેય 6.2 જે રેખાઓ એક જ રેખાને સમાંતર હોય તે પરસ્પર સમાંતર હોય છે. પક્ષ એમ સમાંતર એલ અને એન સમાંતર એલ.
સાધ્ય: એમ સમાંતર એન. સાબિતી: એલ, એમ અને એન ને છેદતી એક છેદિકા ટી દોરો. એમ સમાંતર એલની છેદિકા ટી છે, તેથી ખૂણો 1 બરાબર ખૂણો 2, કારણ અનુકોણ. એન સમાંતર એલની છેદિકા ટી છે, તેથી ખૂણો 1 બરાબર ખૂણો 3, કારણ અનુકોણ. આમ ખૂણો 1 બરાબર ખૂણો 2 તેમજ ખૂણો 1 બરાબર ખૂણો 3, તેથી ખૂણો 2 બરાબર ખૂણો 3. પરંતુ ખૂણો 2 અને ખૂણો 3 એ રેખાઓ એમ અને એનની છેદિકા ટી દ્વારા બનતા અનુકોણો છે, તેથી તેઓ સમાન છે. તેથી એમ સમાંતર એન.